રજૂઆત સામે આવી છે. જિલ્લા કલેક્ટરને જમીન માલિકના પરિવારે રજૂઆત કરી છે. જમીન માલિકની સાથે ત્રણેય એમએલએ હાજર રહ્યા હતા. મોરબીના વજેપર સર્વે નંબર છસો બેની જમીનમાં કૌભાંડ આચર્યાનું સામે આવ્યું હતું. બોગસ દાખલાના આધારે ખોટી નોંધી પાડ્યાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. અનેક લોકો કૌભાંડમાં સામેલ હોવા છતાં બે જ વ્યક્તિ સામે ફરિયાદ લેતા અસંતોષ જોવા મળ્યો હતો.
આઠ દસ દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે, છતાંય આજ આઠથી દસ દિવસથી આ અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી. હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે ચારથી આઠ કલાક છ કલાક સુધી બેઠા, છતાંય અમારી છેલ્લે બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી. અમારી સંતોષપૂર્વક ફરિયાદ પણ લખવામાં આવી નથી. અને બધી અમારી રજૂઆત કરી તો જલ્દીમાં જલ્દી તાત્કાલિક કાર્યવાહી બધી જે કાંઈ થતી હોય, જેટલા જેટલા વ્યક્તિ આમાં સંડોવાયેલા છે એના માટે વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી થાય કાયદેસરની કરવામાં આવે એમ એવી અમારી માંગ છે. અને અમારી જમીન છે એ અમને હાલ પાછી અમારી વારસાઈ નોંધ કરી દેવામાં આવે. દસ વીઘા જમીન છે, કરોડોમાં કિંમત કહેવાય અત્યારે એની, રોડ ટચની જગ્યા છે, છતાંય અત્યારે ફરિયાદ અમે લખાવી શાંતાબેન મંજીભાઈ પરમાર, તે પણ જાતે કોળી છે, અમે ખુદ દલવાડી છીએ, છતાંય એની નોંધ એમાં નાખી દેવામાં આવી.
છસો બે સર્વે નંબર છે, એ સથવારા ખેડૂત સાચા છે, સો ટકા સાચા છે. એનું આખું ડુપ્લિકેટ ઊભું કરી અને એ કાગળિયા ઊભા કરી અને ખોટી એન્ટ્રી કરી, ખોટો દસ્તાવેજ કર્યો અને મુખ્યમંત્રીને રજૂઆત કરી, ગૃહમંત્રીને રજૂઆત કરી અને એના આધારે પાંચ દિવસ પહેલાં એફઆર ફાડી એફઆર ફાડી અને આજે કલેક્ટરની બધા ખેડૂત મારી પાસે આવ્યા હતા, લગભગ વીસક એના આંબામાં આવે, એને સાથે કલેક્ટર હારે બેસી અને એના કડકને કડક પગલાં અને જે પણ હશે, અધિકારી હશે, લેવાવાળા હશે, વેચવાવાળા હશે, એના ઉપર પગલાં કડકને કડક લેવાની સૂચના આપી છે.
છસો બે નંબરની જમીન બાબતે તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા જે લોકોએ ખોટા કાગળ કર્યા છે કે જે ખોટી ગેરરીતિ આચરી અને જમીન પડાવવાનો જે કારસો રચ્યો છે તેના વિરુદ્ધ પોલીસે એફઆઈઆર કરેલી છે અને એની ધરપકડ થઈ છે કે કેમ તે બાબતે તે લોકોનો પ્રશ્ન હતો. તો આ બાબતે એસપીને સૂચના આપવામાં આવશે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. જેને ખોટા કાગળ કર્યા છે, જેને નિયમોનો ભંગ કર્યો છે, જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે, પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય, કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય.